અત્યારનો માહોલ તો ઘણો સારો છે. બધા વકીલો છે અને પોતપોતાની રીતે મતદાન કરે છે અને સંપથી મતદાન થાય છે. કોઈ તકલીફ નથી, કોઈને કોઈ ગ્રીવન્સ નથી. જે યોગ્ય ઉમેદવાર છે એને મત બધા આપશે. ભણેલા ગણેલો વર્ગ છે. પ્રચારનું બહુ મહત્ત્વ નથી રહેતું આમાં. જેણે વકીલોની સાથે રહ્યા છે, જે સમજે છે એ પ્રમાણે વોટિંગ થવાનું છે. જે વકીલોની સાથે રહે છે, જ્યારે જ્યારે વકીલોના પ્રશ્ન તકલીફો પડી એમાં એમની સાથે ઊભા રહ્યા છે, આ બધા ક્રાઇટેરિયા ગણતરી થાય કરી અને વકીલો મત આપતા હોય છે. વકીલો બુદ્ધિજીવી છે, કોને આપવો ના આપવો એ બહુ સારી રીતે સમજતા હોય છે.
લોકોમાં ઉત્સાહ તો ઘણો જોવા મળી રહ્યો છે ને અત્યાર સુધી શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. પ્રમુખ પદની અંદર અમે ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં AR Mahida સાહેબ, હું પોતે બે અનુક્રમ નંબરથી ભાવિકાજી ચૌહાણ, કિરીટભાઈ બારોટ સાહેબ અને SK Patel સાહેબ, ચારેય ઉમેદવારી નોંધાવી છે અને ઉત્સાહભેર અત્યારે મતદાન શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે અને બધામાં ખુશીનો માહોલ અત્યારે તો હાલ જોવા મળી રહ્યો છે.
મતદારો જે ખાસ મતદાન કરી રહ્યા છે, શું ધ્યાનમાં રાખીને મતદાન થાય છે?
બસ, સારું પ્રતિનિધિત્વ કરી શકે એવા ઉમેદવારો ચૂંટીને લાવે અને એમના વતીથી, તમામ વકીલો વતીથી સારી પ્રતિનિધિત્વ કરે એવા ઉમેદવારોની અમે ચૂંટીને લાવીશું, એ હેતુથી દરેક વકીલો મતદાન આજરોજ કરી રહ્યા છે. અને દરેક ઉમેદવારોને મારી શુભેચ્છા અને તમામ વકીલ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે પોતાનો કિંમતી સમય કાઢી અને કિંમતી અને બહુમૂલ્ય વોટ આપી અને તમામ સારા એવા પ્રતિનિધિત્વ કરી શકે એવા ઉમેદવારોને મત આપે અને ચૂંટીને લાવે.
આજે નડિયાદ બારના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ રહેલી છે. એમાં ટોટલ કમિટીના બધા તેના 17 ઉમેદવાર છે. એમાં પ્રમુખ માટે ચાર ઉમેદવાર છે, એ પૈકી એક લેડીઝ ઉમેદવાર છે અને બીજા ત્રણ સિનિયર એડવોકેટે પ્રમુખ માટે ઉમેદવારી નોંધાયેલી છે. આજે નડિયાદમાં જે ચૂંટણી થઈ રહી છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી થઈ રહેલી છે અને સવારથી જ ઘણા વકીલ મિત્રોના ટોળે ટોળા મત આપવા માટે આવી રહેલા છે અને સવારે 8:30થી સાંજે 4 વાગ્યા સુધી આ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ રહેશે. 4 વાગ્યે મતદાન પૂરું થઈ તે પછી મતગણતરી હાથ ધરવામાં આવશે 5:30ની આજુબાજુ. એટલે નડિયાદ બાર એસોસિએશનના હોદ્દેદારોની આજે ચૂંટણી જે થઈ રહી છે એ ખૂબ જ ઉત્સાહ છે બધા વકીલોમાં અને સારું મતદાન થઈ રહેલું છે.